નમસ્કાર મિત્રો, આજના સમયની અંદર બધાને એક જ વસ્તુનો પ્રભાવ હોય છે કે મારે ગોળું દેખાવું છે, વ્હાઇટ દેખાવું છે, બ્યુટીફુલ લાગવું છે, સ્માર્ટ દેખાવું છે. તો એના માટે આપણે શું કરવું જોઈએ? આજનો એપિસોડ આપણે ખાસ તો એના માટે જ લાવ્યા છીએ. ખાસ તો ગ્રીન ટી કે ગ્રીન કોફી પીવો, પ્રાણાયામથી પણ ચહેરો ગ્લો કરે છે. આ ફેસ પેક કરશે એવો કમાલ કે સુંદરતા રહેશે બરકરાર. તો માત્ર ફેસ પેક લગાવવાથી પૂરતું રિઝલ્ટ નહીં મળે, એ માટે તમારે પહેલાં કેટલાક કામ કરવા પડશે, જેમ કે સ્ક્રબિંગ અને ક્લિનિંગ. એટલે કે પહેલાં ચહેરો ધોઈને સ્વચ્છ કરો, પછી કાચા દૂધથી ચહેરો સાફ કરો અને સ્ક્રબિંગ કર્યા પછી ફેસ પેક લગાવો. તો ખાસ કરીને આપણે કુદરતી ફેસ પેક બનાવેલા છે, એ આ રીતે બનાવેલા છે, જેનો તમે એક વખત ટ્રાય કરજો, જે તમને 100% રિઝલ્ટ મળશે. જેમાં હળદર ફેસ પેક, હળદર અને બેસનમાં તાજી મલાઈ અને 4 ટીપા લીંબુનો રસ મિક્સ કરીને પેસ્ટ બનાવો. એને ફેસ પર લગાવીને 10 મિનિટ પછી ધોઈ નાખો. પછી તમારો ચહેરો જોજો કેટલો ચમકવા લાગશે. એવી જ રીતે હની આલમંડ પેક, રાતે 10 બદામને પાણીમાં પલાળી દો, સવારે એને સોલીને પેસ્ટ બનાવી લો. તેમાં થોડું મધ મિક્સ કરો અને આ પેસ્ટ બનાવીને સ્ક્રીન પર લગાવો અને સુકાઈ જાય એટલે ઘસીને સાફ કરો, જો તમને રિઝલ્ટ મળે. એ રીતે સંદન, આમાં સ્ક્રીનનો રંગ નિખારવાની સાથે સાથે તમામ પ્રકારના ડાઘ ડબ્બા પણ દૂર થશે. એટલે કે ઘણા ખીલના એવા ડાઘ હોય છે, ઘણાને જન્મજાત ડાઘ હોય, આમાં ઘણો ફેર દેખાશે. એલર્જી અને ખીલ માટે આ અક્ષીર ઇલાજ છે. આ માટે સંદન પાવડરમાં 1 ચમચી લીંબુનો રસ અને ટમેટાનો રસ મિક્સ કરો. આ પેસ્ટને ચહેરો અને ગરદન પર લગાવીને સુકાવા દો, પછી ઠંડા પાણીમાં ધોઈ નાખો. આનું રિઝલ્ટ તમને જુઓ પછી કેટલું મળે છે. એ સારોળીનો પણ પેક બને છે. તો આ રીતે સારોળીનો પેક ગોરો રંગ મેળવવા માટે મજીઠ એટલે કે મજીઠા, હળદર અને સારોળીનો પાવડર લઈને એમાં થોડું મધ અને ગુલાબજળ ઉમેરીને પેસ્ટ બનાવો. આ પેસ્ટને ચહેરા, ગરદન, હાથ પગ લગાવો. અડધા કલાક પછી ધોઈ નાખો. 7 દિવસમાં 2 વાર આમ કરવાથી સ્કીનના રંગમાં ચોક્કસ ફેર જણાશે.
આ રીતે બેસનનું ઉબટન આ સૌથી સસ્તો અને હરેક લોકો કરી શકે છે. અસરકારક ઉપાય છે. 2 ચમચી બેસન, સરસિયાનું તેલ 1 ચમચી અને થોડું દૂધ ઉમેરીને પેસ્ટ બનાવો. આખા શરીરે ઉબટની જેમ લગાવો. થોડીવાર પછી ઘસીને સાફ કરો. આનાથી સ્કિન માત્ર ગોળી જ નહીં, મુલાયમ પણ થશે. આથી જ આમાંથી તમને ગમે તો જે આપણે ઉપર ઉપાય આપેલા હતા એમાંથી કોઈ પણ ઉપાય તમે અજમાવી શકો છો. સ્ક્રીનને જોનાર બનાવી દેશે કે જોનાર લોકો હંમેશા તમારી પ્રશંસા જ કર્યા કરશે. તો એક વખત જરૂર ટ્રાય કરજો.